પથ્થરોના શહેર રાજુલામાં સૌરભ સાહિત્ય સંસ્થા દ્વારા કાગ સ્મૃતિ કાર્યક્રમ યોજાયો. ચારણી સાહિત્યકારો, લોક સાહિત્યકારો, વાર્તાકારો, ગાયકોને મંચ આપવાના હેતુથી યોજાયો ભાતીગળ કાર્યક્રમ. ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, પૂર્વ ધારાસભ્ય શ્રી અમરીશભાઈ ડેરના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. આ પ્રસંગે બાબુભાઈ કાગ મજાદર, જોરુભાઈ ધાખડા ઉસૈયા, જેપી ડેર સાહેબ રાજુલા, શૈલેષ વાઘેલા સાહિત્યકાર, શ્રી વિનુભાઈ પરમાર શ્રીરામ, હિરેનભાઈ રાઠોડ, સંજયભાઈ પંડ્યા, જશુભાઈ કવા સહિત ભારે મોટી સંખ્યામાં સાહિત્યકાર અને કલાપ્રેમી ભાઈ બહેનો ઉપસ્થિત રહેલા.
પ્રસ્તુત કરવામાં નહીં આવે, પરંપરાને જાળવી રાખવામાં નહીં આવે તો પરંપરા ધીરે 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 લુપ્ત થશે. અનેક સંસ્કૃતિઓ લુપ્ત થઈ ગઈ છે સાહેબ આપણે. એટલે પરંપરા છે કાયમ એને આપણે જાળવી.